અમરેલીના મિતિયાળા પ્રાથમિક શાળાના શિક્ષક રાઘવ કટકિયાની બદલી થતા ભારે હૈયે વિદ્યાર્થીઓ અને વાલીઓએ વિદાય આપી હતી. રઘુ રમકડુના હુલામણા નામે ઓળખાતા રાઘવ કટકિયા છેલ્લા 9 વર્ષથી મિતિયાળા શાળામાં ફરજ બજાવતા હતા. હવે તેમની બદલી વતન મોટા માંડવડા થતા શાળામાં છેલ્લો દિવસ હતો. બાળકોને જ્યારે બદલી અંગે જાણ થતાં ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા હતા. નાના ભૂલકાઓનો નિર્દોષ પ્રેમ જોઈને રાઘવભાઈ પણ તેમના અશ્રુઓને રોકી ન શક્યા હતા. ભીની આંખે ભૂલકાઓએ પોતાના વહાલા ગુરુ રઘુ રમકડુને ઘોડા પર બેસાડીને વિદાય આપી હતી. ઉલ્લેખનીય છે કે રઘુ રમકડુની તેમની શિક્ષણ આપવાની આગવી કળાના કારણે રાજ્યમાં નોંધ લેવાઈ છે. અભ્યાસ કરાવવાની આગવી પદ્ધતિના કારણે રઘુ રમકડુને અનેક એવોર્ડ મળી ચૂક્યા છે. બાળકની સાથે બાળક બનીને અને પાઠમાં આવતા પાત્રરૂપે શિક્ષણની જ્યોત પ્રગટાવીને બાળ હૈયામાં સાચા ગુરુ તરીકે સ્થાન પામનાર આવા શિક્ષકોની રાજ્યને જરૂર છે.